નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો સ્વાગત છે સોના ચાંદી અલર્ટ યુટ્યુબ ચેનલ પર જ્યાં તમને રોજેરોજના સોના અને ચાંદીના ભાવ જોવા મળશે તો સોના ચાંદી અલર્ટ ચેનલને સબ્સ્ક્રાઇબ કરો લાઇક કરો અને શેર કરો આજ રોજ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને પા ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું આજના ચાંદીના ભાવ એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો તોંતેર આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા તેરસો દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા સત્તરસો ત્રીસ સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા સત્તર હજાર ત્રણસો એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ હજાર રહ્યો છે હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે આજના બાવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર હજાર સાતસો પંદર આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ત્રાણું હજાર સાતસો વીસ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ સત્તર હજાર એકસો પચાસ સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર લાખ એકોતેર હજાર પાંચસો રહ્યો છે હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે આજના ચોવીસ કેરેટ સોના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાર હજાર સાતસો એક લાખ બે હજાર બસો ચાલીસ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ સત્યાવીસ હજાર આઠસો સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાર લાખ હજાર થયો છે હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે આજના અઢાર કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર પાંચસો અઠ્ઠાણું આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા છોતેર હજાર સાતસો ચોર્યાસી દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા પંચાણું હજાર નવસો એંશી સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ ઓગણસાઠ હજાર આઠસો રહ્યો છે આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો જો આપ સૌને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો એક ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની સોના ચાંદી અલગ ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને શેર કરો